દેશમાં કુંભ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે ભાવનગરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કુંભ મેળામાં પોતાની ભૂમિકાને પગલે એક બેઠકનું આયોજન કર્યું હતું. ભાવનગર શહેરના ટોપ 3 સર્કલ ખાતે કુંભ મેળામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ ખૂબ મોટી ભૂમિકા ભજવવા જઈ રહી છે, તેના વિશે સમાજમાં લોકોને માહિતગાર કરવા હેતુસર અને લોકોના સહકાર બદલ આ બેઠકનું આયોજન કરાયું હતું.
જય શ્રી રામ! જયકારા વીર બજરંગી! ભારત માતા કી વંદે, વંદે! જય શ્રી રામ, જય શ્રી રામ! જય વીર બજરંગી! હર હર જય શ્રી રામ! હર હર મહાદેવ, હર હર મહાદેવ! જય શ્રી રામ!
મારું નામ રાષ્ટ્રીય બજરંગ દળ મહામંત્રી નવનીત ચુડાસમા છે. ભાવનગર જિલ્લાના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જે 14 જાન્યુઆરીએ પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ભરાવાનો છે, તેની માટે ભાવનગરની પ્રજાને, ભક્તોને, ભાઈઓ બહેનોને, બધા જ લોકોને આમંત્રણ પાઠવીએ છીએ અને દરેક લોકોને આ મહાકુંભ મેળામાં ઉપસ્થિત રહેવા માટેનું એક આમંત્રણ છે.